નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત પડશે માવઠું. 12 જિલ્લાની અંદર હવામાન વિભાગે કરી છે આગાહી. મિત્રો, મેપ જાહેર કરી, અહીંયા તમે જોઈ શકો છો, મેપ જાહેર કરી અને કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને મિત્રો હવામાન વિભાગે આગાહી જાહેર કરી છે, જેમાં 8, 9 અને 10 તારીખે આ 3 દિવસ જાન્યુઆરીના 3 દિવસ છે, એટલે કે 8, 9 ને 10 જાન્યુઆરીએ વરસાદ પડવાને લઈને મિત્રો મોટી આગાહી કરેલી છે. પવનની ઝડપ પણ મિત્રો 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા કયા જિલ્લાની અંદર, જે 12 જિલ્લામાં આગાહી છે, તો કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, કેટલો વરસાદ પડશે, કયા કયા સમયે વરસાદ પડશે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેની માહિતીની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. ખાસ કરીને મિત્રો તમે ભારતીય હવામાન વિભાગનો 8 અને 7 તારીખનો મેપ જોઈ શકો છો. 7 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતની જે બાજુના જે રાજ્યો છે આ વિસ્તારની અંદર આઇસોલેટ એટલે ખૂબ જ હળવો વરસાદ છે, પરંતુ 8 તારીખે ગુજરાતની અંદર ખાસ કરીને હળવા વરસાદને લઈને આગાહી કરેલી છે. જ્યારે રાજસ્થાનનો પશ્ચિમ પૂર્વ ભાગ અને મધ્યપ્રદેશની અંદર જે છે એ મધ્યપ્રદેશના ભાગો છે, આ ભાગોની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી કરેલી છે. પરંતુ 8 તારીખે ગુજરાતમાં વરસાદની ભારતીય હવામાન વિભાગે પણ આગાહી કરેલી છે. તો આ બાજુ ગુજરાત હવામાન વિભાગનો 8 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર છૂટા છવાયા સ્થળોએ હળવો વરસાદ પડશે, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. મિત્રો આપણે લાઈવ વિડીયોમાં પણ જોશું કે પવનની ઝડપ કેવી રહેશે, તેમજ મિત્રો કયા કયા સમયે વાદળછાયા વાતાવરણ રહેશે, ઝાકળ કેવો આવશે તેની પણ વાત કરવાના છીએ. ખાસ કરીને 9 તારીખની વાત કરીએ ત્યારે વધારે આગાહી છે. છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ રહેશે. રાજકોટ, અમરેલી, જુનાગઢ આ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે. આ સિવાય બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદની અંદર 9 તારીખે વરસાદની આગાહી કરેલી છે. તો 10 તારીખે બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડશે તેવી આગાહી મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો અહીં તમે મિત્રો લાઈવ પણ જોઈ શકો છો, અરબી સમુદ્રમાં તેમજ બંગાળની ખાડીમાં શરૂ થયેલી હલચલ અને ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે હિમાલયની અંદર ઝડપથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે, તેને કારણે મિત્રો ખાસ કરીને વાતાવરણમાં ફેરફાર થયો છે અને આ વખતે ખાસ કરીને વાતાવરણની અંદર જોરદાર ફેરફાર થયો છે, જેને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની આગાહી કરેલી છે. તો અહીંયા સ્પષ્ટ મેપ જોઈ શકો છો, 8 તારીખનો મેપ છે મિત્રો, 8 તારીખના મેપની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ભાગની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો બપોર પછીનો જોઈ શકો છો, બપોર પછી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ વાદળછાયું વાતાવરણ રહેશે અને જેને કારણે છૂટાછવાયા ભાગોની અંદર 8 તારીખે મિત્રો બપોર પછી મિત્રો વરસાદને લઈને મોટી આગાહી છે. તો 9 તારીખે વહેલી સવારે પણ મિત્રો તમે જોઈ શકો છો, વહેલી સવારે થોડુંક આકાશ ક્લીન રહેશે, પણ ખાસ કરીને બપોર પછીનો જે ભાગ છે, આ બપોર પછીના ભાગની અંદર અહીંયા તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતના જે ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદ છે એ જોવા મળી શકે છે અને જેને લઈને ખેડૂતોને પણ ખાસ કરીને એલર્ટ કરી દીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હાલમાં પણ મિત્રો અલનીનોની અસર છે અને અલનીનોની અસરને કારણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને હળવી સિસ્ટમો બની રહી છે, જેને કારણે ગુજરાતમાં જોઈએ એવી ઠંડી હજુ પણ જોવા નથી મળી. ઉલટાનું મિત્રો અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનોને કારણે મિત્રો સિસ્ટમ બની છે અને ખાસ કરીને 13 તારીખની આસપાસ પણ એક અરબી સમુદ્રમાં મોટી સિસ્ટમ બની છે અને અગાઉ જે ભેજ આવ્યો હતો આવો ભેજ મિત્રો ફરી એક વખત આવી શકે છે, જેને કારણે 14 તારીખથી લઈને 15, 16 અને 17 તારીખની આસપાસ ફરી એક વખત વાદળછાયું વાતાવરણ અને તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને કેટલીક જગ્યાએ છે એ વરસાદ પડે તેવી પણ શક્યતા રહેલી છે. તો 7 તારીખથી જ મિત્રો તેની અસર જોવા મળશે, 7 તારીખથી અસર જોવા મળશે અને ખાસ કરીને જોવા જઈએ તો 6 તારીખે વહેલી સવારે ભારે ઝાકળ પણ જોવા મળી શકે છે. પવનની ઝડપ પણ મિત્રો આપણે વાત કરીએ, પવનની ઝડપ છે એ કેટલી રહેશે, તો ખાસ કરીને નોર્મલ કરતાં હાલ મિત્રો પવનની ઝડપ છે વધારે રહેવાની છે. એ મિત્રો 6 તારીખનો મેપ જોઈ શકો છો. તો 6 તારીખના મેપ પ્રમાણે અહીંયા જુદા જુદા ભાગોની અંદર પવનની ઝડપ છે એ અહીં બતાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો બધી જ જગ્યાએ લગભગ 30 કિલોમીટર કરતાં વધુ પવનની ઝડપ છે તેજ છે અને દરિયાકાંઠાના ભાગોમાં 37, નલિયામાં 37, તો જુદા જુદા ભાગોની અંદર પવનની ઝડપ પણ મિત્રો વધારે રહેવાની છે. 7 અને 8 તારીખે ખાસ કરીને વધારે પવન ઝડપ રહેવાની છે. તો તેને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ભારે ઠંડી પણ જોવા મળી શકે છે અને આ તેજ પવનને કારણે કેટલાક વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને પણ મિત્રો આઇસોલેટ એટલે કે વાદળછાયું વાતાવરણ, ધુમ્મસમય વાતાવરણ રહે અને વરસાદને લઈને પણ શક્યતા છે. જોકે જુદા જુદા સમયે છે પવનની ઝડપ છે એ અલગ અલગ રહેવાની છે. એ તમે જોઈ શકો ઉનાની અંદર 10 તારીખે 41 કિલોમીટરની ઝડપ છે એ રહેવાની છે, એટલે કે અમુક વિસ્તારની અંદર ખૂબ જ ભારે પવન છે એની શક્યતા છે એ જોવા મળવાની છે. અને ખાસ કરીને 12 તારીખથી મિત્રો અહીંયા તમે જોઈ શકો 13 તારીખથી ફરી પવનની ઝડપ છે એ નોર્મલ થઈ જશે. ઠંડીની જો વાત કરીએ તો ખાસ કરીને વરસાદને કારણે ઠંડીની જે અસર છે એ ખાસ કરીને ઓછી રહેવાની છે, એટલે કે જોઈએ એવી ઠંડી નથી રહેવાની, પરંતુ ખાસ કરીને તેને કારણે અહીંયા તમે જોઈ શકો છો 18થી લઈને 15 સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ જોવા મળી શકે છે. 9 તારીખે વરસાદની આગાહી છે, પવનની ઝડપ પણ છે. તો પવનની ઝડપને કારણે અને વરસાદને કારણે જે તાપમાન છે એ નોર્મલ કરતાં થોડુંક છે એ ઊંચું, 1થી 2 ડિગ્રી ઊંચું રહી શકે છે. અને ફરી 12 તારીખની આસપાસ વરસાદની શક્યતા નથી, તો તાપમાન છે એકદમ નીચું છે. અહીંયા તમે જોઈ શકો છો સુઈગામમાં 11 સેલ્સિયસ, આ સિવાય ખાવડાની અંદર 13 સેલ્સિયસ. તો ખાસ કરીને ભારે ઠંડી છે એ આગામી સમયની અંદર એટલે કે 12-13 તારીખે છે એ ખૂબ જ ઠંડી જોવા મળે. અહીંયા જોઈ શકો છો ખાવડામાં 12, નલિયામાં 13, સુઈગામમાં 13. તો ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે ઠંડી પણ ત્યારબાદ વરસાદ પછી પડે તેવી પણ હાલ મિત્રો શક્યતા બતાવાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.